Dho.9, વિષય Gujarati, પાઠ નંબર બે, Chori Ane Prayashvit swadhyaysolution આપણે જોશું. વિદ્યાર્થી મિત્રો, જો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કવિ ગાંધીજી, શબ્દ સમજૂતી. બીડીના ઠૂંઠા એટલે કે પીધેલી બીડીનો વધેલો પાછળનો ભાગ, ધતુરાના ડોડવા એટલે કે ધતુરાના ઝીંડવા, કરજ એટલે કે દેવું, ટાંડન એટલે મારવું તે અસહ્ય સહી ન શકે તેવું. વિરોધાર્થી શબ્દો: સ્વાધીનતા, પરાધીનતા, આજ્ઞા, અવજ્ઞા, ઝેર, અમૃત, સંધ્યા, ઉષા, હાનિ, લાભ, સ્મરણ, વિસ્મરણ, શુદ્ધિ, અશુદ્ધિ. તળપદા શબ્દો શબ્દો દેડકો, જૂના ચલણ અનુસાર એક પૈસો. રૂઢિપ્રયોગ: જીભ ન ઉપડવી એટલે બોલવાની હિંમત ન હોવી. સ્વાધ્યાયની વાત કરશું તો નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એક, ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે એનો સાચો જવાબ છે કે સી, પિતાજી દુઃખી દુઃખી થશે, કદાચ માથું ફૂટશે તેવા ભય. પ્રશ્ન નંબર બે, સોનાના કડામાંથી એક તોલા સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર શી અસર થઈ? એનો સાચો જવાબ છે ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ હતી. પ્રશ્ન નંબર ત્રણ, ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવું શું કરવું જોઈએ? એનો સાચો જવાબ છે બી, જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર ચાર, વિકલ્પ: બીડી પીવાથી કુટેવમાંથી બીજી કોઈ કુટેવ કઈ બીજી કઈ કુટેવ આવી? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, નોકરના પૈસા ચોરવાની. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નમાં બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? જવાબ છે ગાંધીજીના માંસાહારી ભાઈઓને દેવું થયું હતું, આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથે સાથ આપ્યો ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ પ્રશ્નના આઠ સાત આઠ વાક્યમાં લખો. એક છે, પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. અને જવાબ છે ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમના એમના નિર્ભીકતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ થાય અને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી એ બાબતમાં તેમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ નહોતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કર્યા આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિશે વિચાર પડતા મૂક્યો અને તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવા માટે ભાઈનો સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજીની પાસે દોષમુક્ત કબૂલ કરવા ગાંધીજીએ નિર્ણય લીધો અને એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીના સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભયતા અને પ્રામાણિકતા સૂચવે છે. ગાંધીજીના અંતરના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. જવાબ છે, ગાંધીજીએ સૌપ્રથમ બીડી પીવાની ઈચ્છા થઈ, એ પૂરી ન થતાં ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈ ઝેર કોણ કોણ લાવી આપે? ઝેર ખાઈને ખાઈને અને મૃત્યુ ન થાય તો મરીને શો શો લાભ? આવા પ્રશ્નો એમના મનને છે દોરી વળે છે. અંતે રામજીના મંદિરે જઈ દર્શન કરી અને મનને શાંત કરવું અને આપઘાતનો વિચાર ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. અને આવી જ એક ઘટના ભાઈના કરજ ચૂકવવાની ચૂકવવાની બની એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓ ભાઈની સાથે સાથ આપ્યો. એ વાત પણ હું એ વાત એ ખટકી. પિતાજી પાસે કબૂલ કરવા જતાં પિતાજી દુઃખી થશે, કદાચ માથું ફૂટશે તો, એવા વિચારો એ મનમાં ઉઠ્યા અને પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના ચિઠ્ઠી લખી ચિઠ્ઠી નહીં થાય એવો નિર્ણય કર્યો નિર્ણય કર્યો અને આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના તથા પોતાના દોષનો નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત છે. જો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.